નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. હવે 18 તારીખ નજીકમાં છે અને 18 તારીખે ખબર પડવાની છે કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, gir somnath, junagadh જેવા, કે ત્યાં ઇકોઝોન લાગવાનો છે કે નહીં. અને આમને કારણે ઘણા બધા ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે. એમની સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પણ આંદોલન કરી રહ્યા છે. પરંતુ હવે જ્યારે 18 તારીખ નજીકમાં છે અને જો આ કાયદો રદ નહીં થાય તો હવે તેઓ શું પગલાં ભરવાના છે, કેવું આંદોલન રહેવાનું છે, કઈ જગ્યા ઉપર આંદોલન થવાનું છે. અને એમની સાથે ખાસ તમે સાંભળ્યું હશે કે પરેશ ગોસ્વામી આ વખતે અત્યારે સોશિયલ મીડિયા વોર પણ ચલાવી રહ્યા છે. હવે એ કયા મુદ્દા ઉપર સોશિયલ મીડિયા વોર ચાલુ છે તે પણ આપણે એમની પાસેથી જ સમજીએ. અત્યારે મારી સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જોડાયેલા છે. પરેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, હમણાંથી તમે નવું ચાલુ કર્યું છે સોશિયલ મીડિયા વોર, આ શેને લઈને છે?
આમ તો સોશિયલ મીડિયા વોર એટલે મીડિયા, આમ તો મીડિયાની તાકાત તો વર્ષોથી આપણે જોતા આવીએ છીએ કે આપણે અવાજ ઉઠાવવો છે તો મીડિયાના મારફતે ઉઠાવીએ.
હમ
અત્યારે જોવા જઈએ તો સોશિયલ મીડિયાનો એક ક્રેઝ ચાલી રહ્યો છે અને આ યુગની અંદર સોશિયલ મીડિયા અત્યારે ખૂબ મજબૂત છે. સોશિયલ મીડિયાના ઉપયોગ પણ થઈ રહ્યા છે અને દુરુપયોગ પણ થઈ રહ્યા છે, પણ અમે હંમેશા ઉપયોગ કરવામાં માનતા માણસો છે. અત્યારે જે ખેડૂતોને તકલીફ છે, ખેડૂતોને અનેક પ્રકારની તકલીફો છે અને ખેડૂતનું જીવન છે એટલે તકલીફનું પર્યાય એટલે ખેડૂતોનું જીવન, આવું ચોક્કસ માની શકાય.
હમ
આમ તો ઇકો સેન્સિટિવ ઝોન છે એના વિશે પણ અમારું એક મોટું આંદોલન ઘણા સમયથી ચાલુ છે અને આગળ ઉપર પણ ચાલુ રહેવાનું છે જ્યાં સુધી ઇકો સેન્સિટિવ ઝોન સંપૂર્ણપણે રદ ન થઈ જાય ત્યાં સુધી. પણ અત્યારનું જે સોશિયલ મીડિયામાં અમારું એક આંદોલન ચાલે છે તેની અંદર મેં દરેક ખેડૂત ભાઈઓને સલાહ આપેલી છે કે આપણે સોશિયલ મીડિયામાં આપણો જે અવાજ છે એ બુલંદ કરવાનો છે. કેમ કે દર વખતે આ સમય આવે જ્યારે વાવેતરનો સમય હોય ત્યારે ખેડૂતોને ખાતરની જરૂર હોય તો પૂરતી ખાતરની સપ્લાય ન હોય, ખાતર મળતું નથી.
હમ હમ
હવે ખાતર મળતું નથી ને એને કારણે જો ખેડૂતોનું વાવેતર અટકતું હોય તો આ ભારતનું જે દેશ છે કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિ પ્રધાન દેશની અંદર જો કિસાનોને ખાતર ન મળે ને વાવેતર અટકી જાય તો આપણા માટે ખૂબ દુઃખની વાત કહેવાય.
હમ હમ
અને બીજી વાત એ પણ છે કે આ દેશને મજબૂત કરવો હોય તો આપણા દેશની ખેતી મજબૂત કરવી પડશે. ખેતી મજબૂત ક્યારે થશે કે સમયસર એને તમામ સવલતો મળે ને વ્યવસ્થિત સારું વાવેતર થાય ને સારું ઉત્પાદન આવે તો આપણું કિસાન મજબૂત થાય ને કિસાન મજબૂત થશે તો જ ગામડા અને ગામડા મજબૂત થશે તો દેશ મજબૂત થવાનો છે. અત્યારે ખેડૂતોને જે શિયાળુ પાકનું વાવેતર કરવું છે એના માટે રાસાયણિક ખાતર મળી નથી રહ્યું, એના માટે તેને સોશિયલ મીડિયામાં અમે અવાજ ઉઠાવવા માટે એક અપીલ કરી હતી અને અમારા અપીલ પછી હજારો ખેડૂતોએ વિડીયો બનાવીને પોતપોતાના સોશિયલ મીડિયા ઉપર એ અપલોડ કર્યા છે અને એક માંગ કરી છે કે હું જગતનો તાત છે, મારે શિયાળુ પાકનું વાવેતર કરવું છે.
હમ
ચોમાસામાં અતિવૃષ્ટિ અને માવઠાને કારણે અનેક નુકસાનો અમારે થઈ ચૂક્યા છે. હવે આ નુકસાનીમાંથી અમે બચી શકીએ એ જે ચોમાસામાં નુકસાની કરીને અમે ઘણું બધું ગુમાવ્યું છે, પણ હવે શિયાળુ પાકમાં બે પૈસા કમાઈ શકીએ એ માટે થઈને અમારે શિયાળુ પાકનું વાવેતર કરવાનું છે. પણ ખાતરની અછત છે તો સરકારશ્રી દ્વારા તાત્કાલિક ખાતરની વ્યવસ્થા કરવામાં આવે ને અમે વાવેતર કરી શકીએ. એટલે એ મુદ્દા ઉપર અમે એક સોશિયલ વોર પણ ચલાવેલું છે અને એ સોશિયલ વોરની ઘણી બધી અસર પણ થઈ છે.
હમ
પણ હવે હજુ પણ ખાતરની પૂરતી સપ્લાય નથી. એટલા માટે 18 તારીખે અમે એક મોટી રેલી કરવા જઈ રહ્યા છીએ. એ રેલીની અંદર એક નહીં પણ અનેક પ્રશ્નોને અમે આવરી રહ્યા છીએ. એ પ્રશ્નની અંદર ખાતરનો પ્રશ્ન છે, એની સાથે જે આપણે ખેડૂતોને પાક નુકસાની ગઈ એના વળતરનો પ્રશ્ન છે, સમયસર વીજળી મળે ને શિયાળા દરમિયાન ઠંડીનું પ્રમાણ વધારે હોય તો રાત્રિના ટાઈમે ખેડૂતોને પિયત આપવામાં, પાણી વાળવા માટે ઠંડીનો સામનો કરવો પડે છે, એટલે રાત્રિના જગ્યાએ ખેડૂતોને શિયાળા દરમિયાન દિવસે પાવર આપવામાં આવે એ પણ એક મુદ્દો છે.
હમ
અને એની સાથોસાથ ઇકો સેન્સિટિવ ઝોન, આ તમામ મુદ્દાઓને લઈને એક મહા રેલી થવા જઈ રહી છે. અને આ રેલી છે એ 18 તારીખે પરમ દિવસે 18 નવેમ્બર 2024 ના રોજ સોમવારે સવારે 9 વાગે મોટી સંખ્યામાં, એટલે કે હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થવાના છે.
હમ
અને આ એકઠા થવાના છે સૌરાષ્ટ્રના સાસણની અંદર હેલીપેડ ગ્રાઉન્ડ છે, એ હેલીપેડ ગ્રાઉન્ડની અંદર ખેડૂતો એકઠા થશે અને હેલીપેડ ગ્રાઉન્ડથી લઈ અને લગભગ 3 કે 4 કિલોમીટરનું અંતર છે, લગભગ 5 કિલોમીટરનું અંતર છે સાસણનું, એ 4-5 કિલોમીટર સુધી હજારોની સંખ્યામાં ખેડૂતો છે, ઘણા બધા ખેડૂતો છે એ પગપાળા ચાલશે, ઘણા બધા ખેડૂતો છે એ ટ્રેક્ટર લઈને ચાલશે, બાઇક લઈને ચાલશે, કાર લઈને ચાલશે અને એક પ્રકારે કહી શકાય કે કિલોમીટરો સુધીની લગભગ જનમેદની જ આપને જ્યાં નજર કરો ત્યાં જોવા મળે એવું એક મોટું આંદોલન છે એ 18 તારીખના રોજ થવા જઈ રહ્યું છે. અને એ આંદોલનના માધ્યમથી અમે અમારો અવાજ છે સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ અને ખેડૂતોને જે તકલીફ છે આ તમામ તકલીફ ઉપરનું નિરાકરણ આવે એ માટે થઈને 18 તારીખ અને સોમવારના રોજ અમે એક રેલીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ.
તમને એવું લાગે છે કે જો તમે આ રેલી કરશો તો આ કાયદો રદ થવાનો છે કે નથી થવાનો? એમનું કોઈ સચોટ પરિણામ આવશે? કારણ કે હજુ કઈ લાગતું નથી કે રદ થશે કે પછી લાગુ કરવામાં આવશે. ચલો માન્યું કે આ વખતે કાયદો રદ ના થયો, લાગુ કરી દીધો, તો એના પછી શું? તમે રેલી કરી લીધી તો સરકાર તમારું ફરીવાર સાંભળશે કે હજુ એના પછી કોઈ ઉગ્ર આંદોલન થશે?
જો આની અંદર એવું છે કે એવું જરૂરી નથી કે એક આદી રેલી કરીએ અને કાયદો રોકાઈ જાય.
હમ
ઘણી વખત આવી હજારો રેલી પણ કરવી પડે અને વર્ષો સુધી લડવું પણ પડે.
હમ
જોવા જઈએ તો અમે 24 ઓક્ટોબર 2024 ના રોજ વિસાવદરની અંદર ટ્રેક્ટર રેલીનું આયોજન કર્યું હતું અને એ ટ્રેક્ટર રેલીની અંદર પણ હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા. એ ટ્રેક્ટર રેલીના આયોજન પછી પણ કાયદો હજુ રદ થયો નથી, એટલે અમને ચોક્કસ વિશ્વાસ છે કે આ કાયદો રદ થશે, પણ કેટલી રેલી કરવી પડશે એ અમે જાણતા નથી.
હમ
જેવી રીતે 18 નવેમ્બર 2024 ના રોજ પણ અમારા શાસનની અંદર રેલી છે અને એ રેલી કર્યા પછી પણ જો આ કાયદામાં ફેરફાર નહીં થાય કે કાયદો રોકાશે નહીં, તો આગળ ઉપર પણ જ્યાં સુધી આ કાયદો રદ ન થાય ત્યાં સુધી અમે આ રેલીઓ કરતા રહેવાના છે. પછી એ ઇકો સેન્સિટિવ ઝોનની વાત હોય, ખેડૂતોને પાક નુકસાનીના વળતરની વાત હોય, ખેડૂતોને દિવસે પાવર મળે એ બાબતની વાત હોય, અથવા તો ખેડૂતોને ખાતર નથી મળતું અત્યારે એ વાત હોય, કોઈ પણ ખેડૂતોનો મુદ્દો હશે એ જ્યાં સુધી એનું પરિણામ ન આવે ત્યાં સુધી અમે લડતા રહેશું. અને એ લડવામાં કદાચ ગમે એટલો સમય આપવો પડે ને ગમે એટલી લાંબી લડત ચાલે, અમારી માનસિક તૈયારી છે. અમે થાકવાના નથી.
થાકવાની છે તો એ સરકાર થાકવાની છે અને સરકારે આ થાકીને આ અમારી જે માંગ છે એ પૂરી કરવી પડશે. પૂરી એટલા માટે કરવી પડશે કે અમારી રેલીઓ થાય એટલા માટે નહીં, કે સરકાર થાકી જાય એટલા માટે નહીં, પણ વાસ્તવમાં ખેડૂતને તકલીફ છે. ખેડૂત છે એ જગતનો તાત છે અને જગતનો તાતને કોઈ તકલીફ હોય તો સરકાર તો શું, અહીંયા સારા સારાને મોટા મોટા અત્યાર સુધીના કહેવાય ને સમ્રાટો પણ ઝૂકી ગયા હતા ભૂતકાળની અંદર, તો સમ્રાટ તો અત્યારના કોઈ છે નહીં, તો આ લોકોને પણ ઝૂકવું પડશે, મને ચોક્કસથી વિશ્વાસ છે.
તમારી સાથે આ રેલીમાં કોણ કોણ જોડાવાનું છે? કોઈ રાજકીય પક્ષોના નેતાઓ આવવાના છે?
જો આમ વાત કરવા જઈએ તો હું કોઈ પોલિટિકલ વ્યક્તિ છું નહીં કે હું કોઈ રાજકીય નેતા નથી, અને આ રેલીની અંદર જેટલા જોડાવાના છે એ બધા ખેડૂતો જોડાવાના છે એટલું ચોક્કસ કહી શકાય.
હમ હમ
હા, એક ચોક્કસથી છે કે જ્યારે પણ આવી રેલીનું આયોજનો થતા હોય છે ત્યારે ઘણા બધા રાજકીય પક્ષના નેતાઓ પણ ત્યાં આવતા હોય છે, એટલે ચોક્કસથી ત્યાં આવવાના છે બધા.
હમ હમ
પણ બધાને અમારા તરફથી એક સૂચના આપવામાં આવી છે કે તમારે કોઈ રાજકીય નેતા બનીને આવવું હોય તો મહેરબાની કરીને અમારી રેલીમાં આવવાનું નથી, તમારે આવવું હોય તો ખેડૂત બનીને આવવાનું છે. એટલે રાજકીય સિમ્બોલ કે રાજકીય ખેસનો ઉપયોગ ન કરવો, એક પ્રકારે સામાન્ય રીતે જે ખેડૂત આવતા હોય એવું ખેડૂત બનીને આવવાનું છે.
હમ
એટલે ખેડૂત બનીને બધા આવવાના છે. એની અંદર પ્રવીણભાઈ રામ પણ આવવાના છે, કરશન બાપુ ભાદરકા પણ આવવાના છે અને બીજા અન્ય લીડરો પણ આવવાના છે.
હમ
પણ એ બધા રાજકીય નેતા તરીકે નહીં, બધા ખેડૂત બનીને આવવાના છે. અને જેટલા પણ ખેડૂત આવે બધાનું અમે સ્વાગત કરી રહ્યા છે. આ ખેડૂતોનું આંદોલન છે, ખેડૂતો માટે થઈને આંદોલન છે, એટલે જેટલા ખેડૂતો વધુમાં વધુ આવે એવી અમારી અપેક્ષા પણ છે. અમે બધાને આમંત્રિત પણ કરી રહ્યા છીએ. અને અમુક લોકો છે વિપક્ષની અંદર જોડાયેલા, હું તો સત્તા પક્ષમાં પણ આમંત્રણ આપી રહ્યો છું, આપના માધ્યમથી આમંત્રણ આપું છું કે ભાઈ તમે ભલે કદાચ સત્તા પક્ષમાં કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા હોય, એમની સાથે અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ ખેડૂતની આ તકલીફ છે ને તમે પણ જો ખેડૂત હોય તો તમારે ખેડૂતનું હિત કરવું હોય તો 18 નવેમ્બર 2024 ને સોમવારના રોજ જે અમારું આયોજન છે એની અંદર દરેક વ્યક્તિ પધારે.
હમ.
હું તો આપના માધ્યમથી કૃષિ મંત્રીને અને મુખ્યમંત્રીને પણ આહ્વાન કરી રહ્યો છું. તમારા માધ્યમથી હું નિર્ભય ન્યૂઝના માધ્યમથી આમંત્રણ આપી રહ્યો છું. ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આમંત્રણ આપું છું, રાઘવજીભાઈ પટેલને પણ આમંત્રણ આપું છું કે જો તમે ખેડૂતોનું હિત ઈચ્છતા હોય તો સોમવારે જોડાવ અમારી રેલીમાં, આપણે બધા સાથે રેલી કરીએ અને ખેડૂતોનું હિત કરીએ. એ માટે તેને આ એક યજ્ઞ થવા જઈ રહ્યું છે. આ યજ્ઞની અંદર સત્તા પક્ષ, વિપક્ષ, ખેડૂતો અને વેપારીઓ તમામ નાગરિકો જોડાય એવી મારી અપીલ છે.
ક્યાંક એવું સાંભળ્યું કે જો ઇકોઝોન લાગુ થશે તો ભાજપનો આ કાયદો જો લાગુ પડશે તો સૌરાષ્ટ્રને ખતમ કરી દેવાની પણ એક વાત છે. જો લાગુ કરી દેવામાં આવે તો ખેડૂતોને આમ જોવા જઈએ તો ક્યાંક સમસ્યા સૌથી વધારે ખેડૂતોને છે. જેમ કે મેં સાંભળ્યું હતું ગોપાલ ઇટાલિયા છે કે પછી કરશનદાસ ભાદરકા છે, બધા કહી રહ્યા છે કે આ જો ઇકોઝોન લાગુ થાય તો ત્યાંના જે ભૈડિયાવાળા છે, વેપારીઓ છે, તેમને કોઈ નુકસાન નથી, નુકસાન ખાલી છે તો ખેડૂતોને જ છે. સૌથી વધારે લડવાનું ખેડૂતોને જ છે આખા મુદ્દે.
બિલકુલ ખેડૂતોને લડવાનું છે ને ખેડૂતો તો ભૂતકાળમાં પણ લડતા આવ્યા છે ને હજુ પણ વર્તમાનમાં પણ લડે છે ને ભવિષ્યમાં પણ ખેડૂતો છે લડતા આવવાના છે. હવે જે વાત છે કે ભરડિયા હોય, લીઝ હોય કે ત્યાં રિસોર્ટ છે, જંગલ વિસ્તારમાં જે અમુક મોટી મોટી 5 સ્ટાર હોટલો પણ છે, હવે આ લોકોને શું પ્રોબ્લેમ છે કે શું નથી એ લોકો જાણે, એનાથી અમારે કોઈ લેવા દેવા છે નહીં. હા, એક ચોક્કસથી છે કે હું તો એવું ઈચ્છું કે ભારતનો તમામ વર્ગ, પછી એ ખેતી સાથે જોડાયેલો હોય કે ના હોય, મજૂર હોય, વેપારી હોય, નોકરિયાત હોય, બધા લોકો ખુશ રહે એવી મારી અંદરની લાગણી છે. હવે હોટેલો વાળા ભરડિયા વાળાને તકલીફ છે કે નથી એ બહુ મારે કઈ ડીપમાં જવું નથી, પણ મને એટલી ચોક્કસથી ખબર છે કે મારા ખેડૂતોને તકલીફ છે અને એ તકલીફ ન પડે એટલા માટે તેને આ ઇકોઝોનનો કાયદો હટાવવો પડશે. એ જ્યાં સુધી નહીં હટે ત્યાં સુધી અમે લડતા રહેશું. અને આ તો હજુ આંદોલનની શરૂઆત છે. આમ જોવા જઈએ તો હજી અમે માત્ર રેલીઓ કરી રહ્યા છીએ. આવનારા સમયમાં જરૂર પડશે દૂધ, શાકભાજી, અનાજ, કઠોળ આ તમામ વસ્તુ છે અમે આપતા પણ બંધ કરશું. આવનારા સમયમાં જરૂર પડશે, કાયદો હટતો જ નથી. અમે તો એવું ઈચ્છીએ કે દૂધ બંધ ન થાય. શું કામ બંધ ન થાય? તો કે દરેક નાગરિકને જરૂર છે. સરકારની ભૂલ છે, સરકારની તાનાશાહી છે, એને કારણે સામાન્ય માણસનું દૂધ બંધ ન થાય, સામાન્ય માણસનું શાકભાજીની અગવડ ન પડે, એટલા માટે થઈને અમે આ બંધ નથી કરી રહ્યા.
હા,
પણ જરૂર પડશે તો સામાન્ય માણસને પણ આમાં અમારી સાથે આવવું પડશે, કેમ કે અમે આ બધું ખેડૂત તરીકે બંધ કરશું. દૂધ, શાકભાજી, અનાજ, કઠોળ આ બધું અમે સપ્લાય બંધ કરશું તો સામાન્ય માણસને પરેશાની થવાની છે ને એ પણ અમારા આંદોલનમાં જોડાશે. અરે હું તો ત્યાં સુધી કહું, મુખ્યમંત્રી હોય, કૃષિ મંત્રી હોય, પ્રધાનમંત્રી હોય, ગૃહમંત્રી હોય, કોઈ પણ દુનિયાનું કોઈ પણ હોદ્દા ઉપર બેઠો હોય, ખેડૂત જે ખેતીની અંદર ઉત્પાદન કરે છે એનું ઉત્પાદન કરેલું જો એના ઘરમાં નહીં આવે ને તો 24 કલાક પણ એનું જીવન આ ચાલવાનું નથી. આ વાત ચોક્કસ છે. અને એ બધાનું જીવન છે એ ખોરંભાઈ ના જાય, એ ક્યાંય વિખાઈ ન જાય, એ કોઈ નેતાઓ છે એને 24 કલાક માટે પણ ભૂખ્યું ના બેસવું પડે, શાકભાજી વગર ના રહીએ, એટલા માટે અપીલ કરી રહ્યો છું કે તાત્કાલિક ધોરણે નિર્ણય કરો, આ ઇકો ઝોન છે એ હટાવો. અને આ હટાવવામાં નહીં આવે તો આગળના દિવસમાં પછી આવા કાર્યક્રમો પણ થઈ શકે છે. એના માટે પણ અમારી અંદરખાને ઘણી બધી તૈયારીઓ ચાલી રહી છે અને જરૂર પડશે તો અમે એ દિશામાં પણ જવા માટે વિચારી રહ્યા છીએ.
બિલકુલ. એટલે પરેશભાઈ, તમે ચીમકી તો આપી દીધી છે કે આવનારા સમયમાં જો આ કાયદો નહીં હટે તો તમે અનાજ, દાણા પાણી છે એ તમે આપવાનું બંધ કરી દેશો, એટલે કે ખેડૂત તરફથી તમે આ વાત કરી રહ્યા છો. બીજી તમે સોશિયલ મીડિયાની વાત કરી કે અત્યારે એક વોર ચાલી રહ્યું છે, ફર્ટિલાઇઝર નથી મળતું. તમે એક હવામાન નિષ્ણાંત છો, તમારા મતે જે આવનારો અત્યારે શિયાળો ચાલુ થઈ ગયું છે તો આ વખતનું કેવું રહેવાનું છે? ખેડૂતને ક્યાંક ફાયદો છે કે હજુ પણ જે રીતે ચોમાસામાં પાક બગડ્યો એ જ રીતે ઝાકળ વર્ષા થશે, બગાડશે, એવું કઈ દેખાઈ રહ્યું છે?
આમ જોવા જઈએ તો શિયાળા દરમિયાન ઝાકળ વર્ષા થાય એ એક નોર્મલ કુદરતી પ્રક્રિયા છે, એટલે શિયાળા દરમિયાન ઝાકળ વર્ષા ચોક્કસથી થશે. પણ શિયાળો છે એકંદરે આ વર્ષે ગયા વર્ષની સરખામણીએ સારો રહેવાનો છે, કેમ કે ગયા વર્ષે અલનીનોની ઇફેક્ટને કારણે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી WD ની સંખ્યા ઓછી રહી હતી. એટલે જે કહેવાય ને કે જે ઠંડી પડવી જોઈએ ગુજરાતની અંદર, એ જોઈએ એવી ઠંડી ગયા વર્ષે આપણે જોવા નથી મળી. જે નોર્મલ ઠંડી આવતી હોય છે નોર્મલ ઠંડી જોવા મળી હતી, પણ જે કોલ્ડ વેવના રાઉન્ડ આવવા જોઈએ એ કોલ્ડ વેવના રાઉન્ડ ગયા વર્ષે જોવા નથી મળ્યા. અને ઉત્તર પૂર્વના જે પવનો હોય છે એ પણ ખૂબ ઓછા જોવા મળ્યા હતા, એટલે ગયા વર્ષનો શિયાળો થોડો નબળો હતો. આ વર્ષે ઉત્તર પૂર્વના પવનો પણ સારા એવા જોવા મળશે અને ડિસેમ્બર અને જાન્યુઆરી આ બંને મહિનાની અંદર કોલ્ડ વેવના સારા એવા રાઉન્ડ આવશે, એટલે શિયાળો છે એકંદરે સારો રહેવાનો છે. જે ખેતી પાકો છે જેની અંદર શિયાળાની અંદર ધાણા હોય, જીરું હોય, લસણ ડુંગળી હોય, ઘઉં હોય, ચણા હોય, રાયડો હોય, વરિયાળી હોય, જે પણ આપણે વાવેતર કરવામાં આવે છે એ તમામ પાકોની અંદર એક અંદરે વાતાવરણ છે એ સારું રહેશે અને ખેડૂતોને ક્યાંક બે પૈસા મળે એવી અત્યારે અમને હવામાન ઉપરથી અત્યારે અપેક્ષા દેખાઈ રહી છે.
એટલે હવે પરેશભાઈ, આશા તો એ જ રાખવાની કે હવે કુદરત ખેડૂતો ઉપર મહેરબાન રહે, કારણ કે સરકાર તો સાંભળતી નથી. ઇકોઝોન લાગીને ખેડૂતોની વધારે સમસ્યા વધારી રહી છે. બીજી તરફ આપણે ઓક્ટોબરમાં પણ જોયું કે માવઠા આવ્યા એટલે ખેડૂતો પાછા હેરાન થયા. હજુ પણ ક્યાંક એવું લાગશે કે આવનારા સમયમાં માવઠા આવશે તો પાછો પાક બગડશે. એટલે અત્યારે ખાલી આશા જો ખેડૂતોને હોય તો થોડી ઘણી સરકાર પાસે છે કે સરકાર અમારું સાંભળે, કંઈક અમારા ઉપર હાથ રાખે કે ટેકાના ભાવ સારા મળે તો સારું કહેવાય, કારણ કે કુદરત તો ગમે ત્યારે.
નહીં નહીં નહીં, એમાં હું વચ્ચે એ કહેવા માંગીશ, સરકારની કોઈ એ ઓકાત નથી કે ખેડૂત ઉપર હાથ રાખી શકે. ખેડૂતોએ સરકાર ઉપર હાથ રાખેલો છે એટલે ત્યાં બેઠેલા છે. એમાં સરકારની ઓકાત જ નથી કે ખેડૂત ઉપર હાથ રાખી શકે. ખેડૂત છે એ જગતનો તાક છે, એના ઉપર કોની તાકાત છે કે સરકારની શું ઓકાત કે ખેડૂત ઉપર હાથ રાખે? ખેડૂતોએ સરકાર ઉપર હાથ રાખેલો છે. આજે મંત્રીઓ, કૃષિ મંત્રી હોય, શિક્ષણ મંત્રી હોય કે કોઈ પણ મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, એ જે હોદ્દા ઉપર ને જે સત્તા ઉપર બેઠા છે ને એ ખેડૂતોના આશીર્વાદથી છે. ખેડૂતો એના ઉપર હાથ રાખ્યો એટલે છે, એની કોઈ તાકાત નથી ખેડૂત ઉપર હાથ રાખી શકે. અત્યારે એ જે સત્તામાં બેઠા છે અને સત્તામાં બેઠા બેઠા આવા કાયદા લઈ આવીને ખેડૂતનો અહિત કરી રહ્યા છે, એટલે અમે ચીમકી આપી રહ્યા છે કે તમે જે જગ્યા ઉપર બેઠા છે ત્યાં તમને ખેડૂતોએ બેસાડેલા છે અને તમે ખેડૂતો સાથે અન્યાય ન કરો. તમે જે તમારે સત્તા મળેલી છે, અમે ખેડૂતોએ તમને જે સત્તા આપેલી છે એ સત્તાનો દુરુપયોગ ન કરો અને આવા જે ખેડૂત વિરોધી કાયદા છે એ ન લઈ આવો. એટલા માટે થઈને અમે એને અપીલ કરી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે. બિલકુલ ગાંધી ચિંધ્યા અને આપણા કાયદા કાનૂનને ધ્યાનમાં રાખીને અમે આ તમામ અપીલો કરી રહ્યા છીએ અને આવનારા સમયની અંદર પણ અમે આ રીતે પ્રક્રિયા ચાલુ રાખશું અને એની હાથ રાખવાનો નથી, પણ અમારો અધિકાર છે ખેડૂત તરીકેનો, એ અધિકાર પૂરા ખેડૂતોના માન સન્માન સાથે અમે એની પાસેથી લેવાના છીએ, વાત ચોક્કસ છે.
બિલકુલ, એટલે પરેશભાઈ, હવે તમે ચોખ્ખી સરકારને ચીમકી આપી દીધી છે કે આ તો થવું જોઈએ, જો નહીં થશે તો હવે તમે પણ જોઈ લેજો. આપણે આજે 2 થી 3 ટોપિક ઉપર વાત કરી કે જે રીતે અત્યારે સોશિયલ મીડિયા ઓવર ચાલુ છે, હવે તમે આંદોલન કરવાના છો, એ સાથે જ આ વખતનો શિયાળો કેવો રહેવાનું છે, તમે આ બધી જ માહિતી આપી અને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો હવે એ જોવાનું છે કે આવનારા સમયની અંદર આ આંદોલન, જે ઇકોઝોનનું આંદોલન છે, તે કેટલું ઉગ્ર બને છે, કારણ કે 18 તારીખ નજીકમાં છે. જો કાયદો રદ નહીં થાય તો હવે ખેડૂતો પણ વિફરવાના છે અને સરકારને ચીમકી પણ આપી દેવામાં આવી છે કે જો આ વખતે આ કાયદો લાગુ થયો તો પછી સરકાર પણ જોઈ લે, કારણ કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીકમાં આવી રહી છે. એટલે ક્યાંક થોડી ઘણી જો સરકારને બીક હોય તો તેમણે આ કાયદો રદ કરવો જોઈએ, કારણ કે ખેડૂતો ઘણા બધા ઘણા સમયથી લડી રહ્યા છે આ કાયદો નાબૂદ કરવા માટે. ખેડૂતોને પણ લાગે છે કે જો આ કાયદો લાગુ કરવામાં આવશે તો હેરાનગતિ અમારે છે. અને એમની સાથે અત્યારે જે હવામાન નિષ્ણાંત Paresh Goswami social media war ચલાવી રહ્યા છે, ખેડૂતોને ખાતર નથી મળતું, તેમને લઈને પણ જે અત્યારે વોર ચાલી રહી છે તેમાં તમે કેટલા સહભાગી થયા છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.